છ્યાસી સમાજ હેપ્પી ગૃપ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા તૃતીય સમુહલગ્ન શહેરના નવાયાર્ડ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. આપણા હિન્દુ ધર્મમાં સોળ સંસ્કારોનું વર્ણન છે, જેમાં એક સંસ્કાર એટલે લગ્ન સંસ્કાર. આજના મોંઘવારીના જમાનામાં ઘણા પરિવારો આર્થિક રીતે એટલા સક્ષમ હોતા નથી તેની ચિંતા કરી કેટલીક સામાજિક સંસ્થાઓ સમુહલગ્નના આયોજન થકી સમાજ સેવા સાથે ઘણા પરિવારોની ચિંતા દૂર કરે છે. ત્યારે સંસ્કારી નગરી વડોદરા શહેરમાં પણ કેટલાક સામાજિક સંગઠનો સમુહલગ્નનું આયોજન કરે છે, જેમાં શહેરના છ્યાસી સમાજ હેપ્પી ગૃપ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજરોજ શહેરના નવાયાર્ડ ખાતે તૃતીય સમુહલગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ જ્ઞાતિના બાર જોડાઓ સમુહલગ્નમાં લગ્ન સંસ્કારના બંધનથી જોડાયા હતા. આ પ્રસંગે ગુજરાત વિધાનસભાના દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લ, ધારાસભ્ય કેયુર રોકડીયા, વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડોક્ટર વિજય શાહ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન મિનેશ પંડ્યા, વોર્ડ નંબર બેના મ્યુનિસિપલ કાઉન્સિલર, છ્યાસી સમાજ સમૂહ લગ્નના હેપ્પી ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટના હિતેશભાઈ મકવાણા, પ્રતિકભાઈ પંડ્યા સાથે ગ્રુપના પદાધિકારી સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. સૌપ્રથમ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પિત કરવામાં આવી હતી. ત્યારબાદ મહાનુભાવો દ્વારા તમામ કપલને આશીર્વચન પાઠવવામાં આવ્યા હતા. અહીં ખૂબ જ ધૂમધામથી વરઘોડાનું આયોજન કરવામાં આવ્યું હતું. લગ્નમાં વધુ કન્યાઓને જીવન જરૂરિયાતની તમામ ચીજવસ્તુઓ આપવામાં આવી હતી અને ગાયત્રી પરિવારના બહેનો દ્વારા લગ્ન વિધિ શાસ્ત્રોક્ત વિધિ મુજબ કરાવવામાં આવી હતી.
થઈ રહી છે. આજના કાર્યક્રમમાં આપણી વચ્ચે માનનીય દંડક શ્રી બાળુભાઈ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ શ્રી મિનેશભાઈ, આજ સમાજના બેન અને બાજુના વોર્ડ નંબર બે ના માન્ય કોર્પોરેટર એવા શ્રીમતી રશ્મિબેન, સાથે સાથે અમારા વોર્ડ નંબર એકના ભારતીય જનતા પાર્ટીના સંગઠનના પ્રમુખ નરેશભાઈ, મહામંત્રીશ્રીઓ પ્રતિકભાઈ, પરાગભાઈ અને આપણા સમાજના સૌ વિશેષ અગ્રણીઓ ઉપસ્થિત છે. ત્યારે છેલ્લા કેટલાય વર્ષોથી વડોદરા અને એની આજુબાજુમાં સમૂહ લગ્નના માધ્યમથી સમાજમાં એક નવી ક્રાંતિ લાવવાનું કામની શરૂઆત થઈ છે. આપે જોયું હશે કે જિલ્લામાં પણ અલગ અલગ રાજકીય અને સામાજિક વ્યક્તિઓના માધ્યમથી મોટી સંખ્યામાં સમૂહ લગ્નનું આયોજન કરાવી અને કુટુંબના લોકોને ખર્ચ ઓછો થાય એવી ચિંતા સમાજના અગ્રણીઓ કરે છે. ત્યારે એ જ પરંપરામાં છેલ્લા કેટલાય વર્ષોથી છ્યાસી સમાજને હેપી ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી દીકરા દીકરીઓના લગ્નના કાર્યક્રમોનું આયોજન કરી અને દરેકે દરેક કુટુંબના વ્યક્તિને પોતાના બાળકનું લગ્ન સરસ રીતે થાય, એમાં સરસ મજાનો વરઘોડો થાય, દીકરીને સરસ મજાનું કન્યાવર મળે અને સાથે સાથે ઓછા ખર્ચમાં સમાજના બધા જ લોકો આ કાર્યક્રમમાં હાજરી આપે એવું સુંદર આયોજન હેપી ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી થયું છે. ત્યારે સમગ્ર ટ્રસ્ટના સૌ ટ્રસ્ટીઓને અને સૌ કાર્યકર્તાઓને વડોદરાની ભારતીય જનતા પાર્ટી તરફથી ખૂબ ખૂબ અભિનંદન આપું.
છ્યાસી સમાજનું આજે ત્રીજું સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હેપ્પી ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા, જેમાં આજ રોજ ગુજરાતના મુખ્ય દંડક શ્રી બાળકૃષ્ણ સાહેબ મુખ્ય અતિથિ તરીકે હાજર રહ્યા, તેમજ વડોદરા શહેરના અધ્યક્ષ ડૉક્ટર વિજયભાઈ શાહ સાહેબ અને સંગઠનની ટીમ અને અમારા દાતા શ્રી પ્રતિકભાઈ પંડ્યા અને અમારા બેન શ્રી રશ્મિબેન વાઘેલા અમારી સાથે આજરોજ ઉપસ્થિત રહ્યા અહીં આગળ. તેમજ તેર જેટલા યુવાનો એ આજે લગ્ન ગ્રંથિ આજે જોડાયા. Hitesh Makwana, happy group charitable trust પ્રમુખ.
આજે જ્યારે લગ્ન મેળાવડો અહીં યોજાયો છે ત્યારે હેપી ગ્રુપના ગિરીશભાઈ સોલંકી અને તેઓની ટીમને ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું. સાથે સાથે સમાજમાં જે ઉત્ક્રાંતિ થઈ રહી છે અને તેના કારણે આજે બાર જેટલા યુવાન યુવતીઓ જ્યારે લગ્ન ગ્રંથિ જોડાઈ રહ્યા છે એ તમામને હું ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. અને હેપી ગ્રુપ દ્વારા જે પ્રકારનું આજે સતત ચોથા વર્ષે આ આયોજન કરવામાં આવ્યું છે તે બદલ હેપી ગ્રુપને પણ ખૂબ અભિનંદન પાઠવું છું.